તો સાયબર ક્રાઇમના ગુના આચરવા માટે સાયબર ક્રિમિનલ હવે ગેંગસ્ટરોની મદદ લેતા થયા છે. સાયબર ક્રાઇમે પકડેલા એક આરોપીની તપાસમાં કુખ્યાત ગેંગસ્ટર રાજન પાશીની સંડોવણી સામે આવી છે, જેને લઈને સાયબર ક્રાઇમે છવ્વીસથી વધુ ગુના આચરનાર ગેંગસ્ટરની શોધખોળ હાથ ધરી છે. સાયબર ક્રાઇમની ગિરફ્તમાં રહેલ કાર્તિક સિંઘની બે પોઈન્ટ ઓગણત્રીસ કરોડના સિમ સ્વેપિંગના ગુનામાં એકાઉન્ટ પૂરું પાડવામાં તેની ધરપકડ કરાઈ છે. છ જુલાઈ બે હજાર બાવીસના રોજ અમદાવાદના વેપારીએ પોતાનું સિમ સ્વેપ કર્યા બાદ બે પોઈન્ટ ઓગણત્રીસ કરોડની ચીટિંગ થઈ હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાવી હતી, જેની તપાસ કરતા છેતરપિંડીની રકમના ત્રીસ લાખ રૂપિયા આઝમગઢની આઈસીઆઈસીઆઈ બેંકમાં જમા થયા હતા. જે એકાઉન્ટની તપાસ કરતા સાયબર ક્રાઇમ સૌરભ યાદવ અને કાર્તિક સિંઘ સુધી પહોંચી, પરંતુ તે બંનેની તપાસમાં ગેંગસ્ટર રાજન પાશીનું નામ સામે આવ્યું, જેથી સાયબર ક્રાઇમની તપાસનો દોર ગેંગસ્ટર સુધી પહોંચ્યો છે. ઉત્તર પ્રદેશના ધારાસભ્યનો શાર્પ શૂટર રાજન પાશી અગાઉ હત્યા, ખંડણી જેવા આરોપમાં પણ વોન્ટેડ હતો.
આ ગુનામાં આરોપી રાજન પાસીની તપાસ અમે કરી રહ્યા છીએ. ગેંગસ્ટર છે, શાર્પ શૂટર છે એવી માહિતી મળી. એના વિરુદ્ધમાં ઘણા ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે. અત્યાર સુધીની તપાસમાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એની તપાસ કરી છે, એ મળી આવેલો નથી, એની તપાસ ચાલુ છે. આરોપી મળી આવ્યાથી એને પણ અટક કરવામાં આવશે. અને આ ગુનામાં કોણે કોલ કરી, કોલ સેન્ટરની અંદર કોલ કરી એનો નંબર બંધ કરાવડાવ્યો, એ બધી આગળની કડી રાજન પાસી જ્યારે અટક થશે ત્યારે મળી આવશે.